નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ ના ભાગ એક થી પાંચ જોયો. હવે પ્રકરણ એક થી પાંચ આપણે જે જોયા એની અંદર આજે આપણે ભણીશું પાંચમા પ્રકરણનો ભાગ નંબર પાંચ, બાળકો વિરુદ્ધના ગુના. બાળકો વિરુદ્ધના ગુના. આગળ આઈપીસી ની જુદી જુદી કલમો જે કહેવાય એમાં અલગ અલગ રીતે જે કહેવાય અલગ અલગ જગ્યાએ હતા જે બાળકો વિરુદ્ધના ગુના હતા એ દાખલા તરીકે ત્રણસો સત્તર, પછી ત્રણસો અઢાર, પછી ત્રણસો છાસઠ એ, ત્રણસો ઓગણસિત્તેર, ત્રણસો બોતેર, ત્રણસો તોતેર, બરોબર છે. તો હવે શું કર્યું છે કે એક જ સેક્શનની અંદર એટલે કે કલમ ત્રાણું થી નવ્વાણું સુધી જોઈએ તો બાળકો વિરુદ્ધના બધા જ ગુનાઓ જે કહેવાય આઈપીસી ની અંદર જે હતા એ આવરી લેવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. તો સમજો શું કહે છે કલમ ત્રાણું, માતા પિતા અથવા બાળકની સંભાળ રાખનારી વ્યક્તિએ બાર વર્ષથી ઓછી વયના બાળકને અરક્ષિત મૂકી દેવા કે ત્યજી દેવા બાબત, બરોબર, જે આઈપીસી ની અંદર ત્રણસો સત્તર માં હતું. કલમ ચોરાણું, મૃતદેહને છુપી રીતે નિકાલ કરીને જન્મ છુપાવવા બાબત, એ જે કહેવાય આઈપીસી માં ત્રણસો અઢાર હતું. જો કલમ પંચાણું જે કહેવાય તદ્દન નવી છે કે ગુનો કરવા માટે બાળકોને ભાડે રાખવા, નોકરીએ રાખવા કે નિયુક્તિ કરવા બાબત. કલમ છન્નું જે કહેવાય કલમ ત્રણસો છાસઠ એ બાળક મેળવી આપવા બાબત. કલમ સત્તાણું જે કહેવાય ત્રણસો ઓગણસિત્તેર જે હતી, બરોબર, એ જ જે કહેવાય આખે આખી કલમ મૂકવામાં આવી છે કે દસ વર્ષથી ઓછી વયના બાળકના શરીર ઉપરની કોઈ વસ્તુ ચોરી કરવા કે તેનું અપહરણ કરવા કે તેનું અપનયન કરવા બાબત, બરોબર છે. કલમ અઠ્ઠાણું વેશ્યાવૃત્તિ વગેરે હેતુઓ માટે બાળકનું વેચાણ કરવા બાબત, બરોબર. કલમ નવ્વાણું જે કહેવાય એ કલમ ત્રણસો તોતેર આઈપીસી ની જે હતી એઝ it is મૂકી દેવામાં આવેલી છે. તો ચલો મિત્રો, વિગતવાર અભ્યાસ શરૂ કરીશું. ભારતીય ન્યાય સંહિતા કલમ નંબર ત્રાણું થી કલમ નંબર નવ્વાણું, બાળકો વિરુદ્ધના ગુના. શું કહે છે કલમ નંબર ત્રાણું? માતા કે પિતા અથવા બાળકની સાર સંભાળ રાખવા માટે થઈ, બરોબર, જે વ્યક્તિ હોય એ વ્યક્તિએ બાર વર્ષથી ઓછી વયના બાળકને અરક્ષિત મૂકી દેવા અને ત્યજી દેવા બાબત.
વ્યાખ્યા શું કહે છે આપણે જોઈએ. જે કોઈ વ્યક્તિ બાર વર્ષથી ઓછી વયના બાળકના પિતા કે માતા હોય અથવા બાળકની પોતાની સંભાળ નીચે હોય અને તે બાળકને સંપૂર્ણપણે ત્યજી દેવાના ઈરાદાથી, જો અહીંયા આગળ ધ્યાન રાખશો, ત્યજી દેવાના ઈરાદાથી જેને કોઈ જગ્યાએ અરક્ષિત મૂકી દે અથવા છોડી દે તેને સાત વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડ અથવા બંને શિક્ષા કરવામાં આવશે. જો અહીંયા આગળ સ્પષ્ટીકરણ પણ આપ્યું છે કે બાળકને અરક્ષિત મૂકી દેવામાં આવે અને પરિણામે તે મૃત્યુ પામે તો ગુનેગાર સામે યથા પ્રસંગે ખૂન અથવા ગુનાહિત મનુષ્યવધ, એટલે કે કલમ BNS ની સો અને એકસો એક માટે ઇન્સાફી કાર્યવાહી થતી અટકાવવાનો આ કલમનો આશય નથી. એટલે કે એના વિરુદ્ધમાં એ કલમ મુજબ જે કહેવાય એ પ્રક્રિયા થાય. આ જે માહિતી છે આઈપીસી ની અંદર કલમ નંબર ત્રણસો સત્તર માં આપેલી હતી. હવે આપણે વિગતવાર થોડીક સમજીએ તો શું કહેવા માંગે છે આ કલમ અનુસાર. જો પહેલાં પહેલી વસ્તુ કઈ, તો કે માતા, પિતા અથવા બાળકની દેખરેખ રાખનાર વ્યક્તિ. શું અહીંયા આગળ બાળકની વ્યાખ્યા શું કરવામાં આવી છે? બાર વર્ષથી ઓછા વયને બાળકની વાત કરવામાં આવેલી છે. બાર વર્ષથી ઓછી વયના બાળક, બરાબર. સામાન્ય રીતે બાળકની વ્યાખ્યા જે કહેવાય એ BNS ની અંદર વ્યાખ્યા બે માં સબસેક્શન ત્રણ માં શું આપી છે કે અઢાર વર્ષથી નીચેની ઉંમરનું કોઈ પણ વ્યક્તિ. પણ અહીંયા આગળ આ કલમ માટે થઈ અને બાળકની ઉંમર કેટલી હોવી જોઈએ? બાર વર્ષથી ઓછી, બરોબર. અને એને શું કરવામાં આવે તો કે અરક્ષિત જગ્યા ઉપર ઈરાદાપૂર્વક મૂકે કે છોડે, બરોબર, કે મૂકી દે. શેના ઉદ્દેશ્યથી? તો એનો ઉદ્દેશ્ય શેનો હોવો જોઈએ? એનાથી પીછો છોડાવવાનો કે ત્યજી દેવાનો, બરોબર. તો એ વ્યક્તિ સામે સાત વર્ષની જેલ, દંડ અથવા બંનેનો શિક્ષા દંડ થઈ શકે છે. સ્પષ્ટીકરણ, જો બાળક એવી રીતે છોડી દેવામાં આવે અને જો બાળકનું મૃત્યુ થાય તો જેના કારણે થઈને આ પ્રક્રિયા થયેલી છે એ વ્યક્તિ ઉપર ખૂન અને ગુનાહિત મનુષ્યવધની કાર્યવાહી કરવામાં આવશે. હવે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતા કલમ નંબર ચોરાણું, મૃતદેહ છુપી રીતે નિકાલ કરી ને જન્મ છુપાવવા બાબત. સમજો, શું કહેવા માંગે છે કે જન્મ્યા પહેલા કે પછી કે જન્મતી વેળા, શું જન્મ્યા પહેલા કે પછી કે જન્મતી વેળા મૃત્યુ પામેલા કોઈ બાળકના મૃતદેહને છુપી રીતે દાટી દઈને કે બીજી રીતે નિકાલ કરીને જે કોઈ વ્યક્તિ તે બાળકનો જન્મ ઈરાદાપૂર્વક છુપાવે, બરોબર. શું અહીંયા આગળ મૂળ વસ્તુ શું છે કે જન્મ છુપાવવો, કેવી રીતે? તો કે ઈરાદાપૂર્વક, બરોબર. તો આવું જે વ્યક્તિ કરે તેને બે વર્ષની મુદતમાં મુદત સુધીની કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડની શિક્ષા કરવામાં આવશે. જો આપણે થોડુંક વિગતવાર સમજીએ એટલે આપણને ખ્યાલ આવે શું કે છે. તો અહીંયા આગળ જો બાળકનો જન્મ, બરોબર છે, જન્મ પહેલા મૃત્યુ થયું હોય અથવા જન્મ સમયે અથવા તરત પછી મૃત્યુ થયું હોય, બરોબર. પછી શું થયું હોય? જો કોઈ વ્યક્તિ બાળકના મૃતદેહને શું કરે? છુપી રીતે દાટે, બરોબર. એટલે કેવું કરે કે દાટવાનો પ્રોસેસ કરે અથવા બીજી કોઈ રીતે એનો નિકાલ કરે, બરોબર. તો તે વ્યક્તિ B N S ની કલમ ચોરાણું મુજબ જે કહેવાય એ દોષિત ગણાય છે. એને બે વર્ષ સુધીની કેદ અથવા દંડ, આ બંનેમાંથી કોઈ પણ પ્રકારની સજા થઈ શકે છે. હવે વાત કરીએ આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર પંચાવન. જો આ કલમ જે કહેવાય તદ્દન નવી છે. ગુનો કરવા માટે બાળકને ભાડે રાખવા, નોકરીએ રાખવા કે નિયુક્ત કરવા બાબત. હવે જુવેનાઇલ જસ્ટિસ જ્યારે આવ્યું, બરાબર, ત્યારે ગુનેગારોને એ ખબર પડી ગઈ કે અઢાર વર્ષથી ઓછી વયના વ્યક્તિઓ જે કહેવાય એ ગુનો કરે તો એમને આકરી સજાઓ થતી નથી, એમના ઉપર કોર્ટ જે કહેવાય એ રહેમ રાખે છે. તો એ લોકો શું કરવા માંડ્યા કે ભાઈ ગુનો કરવા માટે થઈને આપણે બાળકોને શું કરો, કામ ઉપર રાખો, ભાડે રાખો, બરોબર છે. અને એ જે કહેવાય ગુનો કરાવો, જો પકડાશે તો પણ એને કેવી મળશે? તો સજા ઓછી મળશે. તો એક લૂપ હોલનો એ લોકો જે કહેવાય એ ફાયદો ઉઠાવતા. પણ અહીંયા આગળ જો સાબિત થાય કે આ વ્યક્તિએ જે કહેવાય એ બાળકને ભાડે રાખ્યા છે તો શું થાય આપણે જોઈએ. વ્યાખ્યા કહે છે કે જે કોઈ વ્યક્તિ કોઈ બાળકનો ગુનો કરવા માટે ભાડે રાખે, નોકરીએ રાખે અથવા નિયુક્ત કરે, તેને ત્રણ વર્ષથી ઓછી નહીં પણ દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અને દંડની શિક્ષા કરવામાં આવશે. અને જો ગુનો થયેલ હોય તો જેમ તે ગુનો તે વ્યક્તિ દ્વારા કરવામાં આવેલો હોય તેમ તેને તે ગુનાએ ઠરાવેલી શિક્ષા કરવામાં આવશે. સમજો, દાખલા તરીકે ડ્રગ્સ જે કહેવાય એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બને છે. અમુક કરતા વધારે જે કહેવાય ડ્રગ્સ રાખવું, બરોબર, કે એની હેરફેર કરતા કોઈ વ્યક્તિ પકડાય તો એને આજીવન કેદની પણ શિક્ષા થઈ શકે છે. તો એના માટે થઈ અને જે વ્યક્તિ દાખલા તરીકે પકડાય, બરોબર છે, તો એ બાળકને કદાચ એ શિક્ષા ના થાય, પણ જેને આ કામ માટે થઈને બાળકને ભાડે રાખ્યું છે, બરોબર, તો એને આજીવનની કેદ સુધીની સજા થઈ શકે છે. જેવું ગુનો કરાવડાવ્યો હોય એમ, દાખલા તરીકે કોઈનું ખૂન કરાવડાવ્યું હોય, બરોબર, તો એના માટેની જે મૃત્યુદંડની સજા હોય તો એ પણ જે વ્યક્તિ દ્વારા કરાવડાવવામાં આવેલું હોય એના માટે થઈ શકે છે. જો અહીંયા આગળ સ્પષ્ટીકરણ આપ્યું છે કે કોઈ બાળકને જાતીય સતામણી કે પોર્નોગ્રાફી માટે વાપરવું કે ભાડે રાખવું, નોકરીએ રાખવું, નિયુક્ત કરવું તે આ કલમના અર્થમાં આવી જાય છે. બરોબર છે. આપણે જો વિગતવાર સમજીએ શું કહે છે BNS ની કલમ પંચાણું. આપણે અહીંયા આગળ જોઈએ તો આ કલમ પંચાણું જે કહેવાય, બરોબર, તો એમાં શું કહે છે? જે કોઈ વ્યક્તિ શું કરે, ભાડે રાખે, નોકરીએ રાખે કે નિયુક્ત કરે, કોને? અઢાર વર્ષથી નાના બાળકને શું કરવા? તો કે ગુનો કરવા, બરોબર. જો જે કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી નીચેના બાળકને ભાડે રાખે, નોકરીએ રાખે કે નિયુક્ત કરે ગુનો કરવા માટે, તો તેને ત્રણ વર્ષથી ઓછી નહીં પરંતુ દસ વર્ષ સુધીની, કેટલી? દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અને દંડની શિક્ષા થઈ શકે છે. બરોબર છે. જો ગુનો કરવામાં આવ્યો હોય અને જેમ તે ગુનો તે વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો હોય તો તે ઠરાવેલી શિક્ષા જે કહેવાય એ કરવામાં આવશે. ખ્યાલ આવ્યો મિત્રો? બિલકુલ ઈઝી છે, સમજણ પડી જશે, બરોબર છે? ઓકે, હવે આપણે જોઈશું BNS કલમ છન્નું શું કહે છે? બાળક મેળવી આપવા બાબત. હવે અહીંયા આગળ જે કહેવાય બાળક મેળવી આપવાની જે કહેવાય વાત કરવામાં આવેલી છે. જે કોઈ વ્યક્તિ કોઈ બાળકને અન્ય વ્યક્તિ સાથે લગ્ન બાહ્ય સંભોગ કરવાની ફરજ પાડવાના અથવા તેમ કરવા માટે ફોસલાવાના ઈરાદાથી અથવા તેમ કરવામાં આવશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેવા બાળકને કોઈ સ્થળેથી જવા માટે અથવા કોઈ કૃત્ય કરવા માટે કોઈ પણ ઉપાય લલચાવે તેને દસ વર્ષની મુદત સુધીની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. આઈપીસી ની કલમ જે કહેવાય ત્રણસો છાસઠ એ જે કહેવાય, બરોબર, એ જ મૂકેલી છે, પણ અહીંયા આગળ જે કહેવાય ત્રણસો છાસઠ માં સગીર બાળાનો ઉપયોગ થતો હતો, જે વર્ડ છે શબ્દનો જે ઉપયોગ થતો હતો એ સગીર બાળા મેળવી આપવા બાબત. હવે અહીંયા આગળ જે કહેવાય સગીર બાળાની જગ્યાએ બાળકનો ઉપયોગ કર્યો છે, સમજો. એટલે બાળક એટલે કોઈ પણ બાળક હોઈ શકે, બરાબર. અઢાર વર્ષથી નીચેની વ્યક્તિ જે કહેવાય એને બાળક તરીકે જે કહેવાય BNS ની સેક્શન બે ની પેટા કલમ ત્રણ માં આ વ્યાખ્યા આપવામાં આવેલી છે, બરાબર. તો એ મુજબ બાળક જે કહેવાય એને ગણવાનું રહેશે. બાકીની વ્યાખ્યા જે કહેવાય, બરાબર, એ એઝ it is છે, બરાબર, જોઈ લેશું. હવે અહીંયા આગળ વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર સત્તાણું, દસ વર્ષથી ઓછી વયના બાળક ઉપરથી કોઈ વસ્તુ ચોરી કરવા માટે તેનું અપહરણ કે અપનયન કરવા બાબત. શું કહે છે? બાળકની ઉંમર કેવી હોવી જોઈએ? દસ વર્ષથી ઓછી, બરોબર. તો શું કરે? બાળકના શરીર ઉપરથી કોઈ વસ્તુ બદદાનતથી લઈ લેવાના ઈરાદાથી તેનું અપહરણ કરે અથવા અપનયન કરે, બરોબર. એ વ્યાખ્યાઓ આપણે આગળ જોઈશું, નિશ્ચિંત થઈ જાઓ, બરોબર. તો તેને જે કહેવાય સાત વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર અઠ્ઠાણું, વેશ્યાવૃત્તિ વગેરે હેતુઓ માટે બાળકનું વેચાણ કરવા બાબત. જો મિત્રો, આપણને એમ થાય કે આ વસ્તુ જે કહેવાય હ્યુમન ટ્રાફિકિંગ અને એની અંદર પણ જે કહેવાય એ ગુનો બનતી હોય છે, પરંતુ આ સ્પેસિફિક બાળકોને લગતા ગુનાની અંદર બહુ મોટા કૌભાંડો ચાલતા હોય. અહીંયા એક સર્વે એવું કહે છે કે ભારતમાંથી અમુક વર્ષે ઘણા બધા બાળકો જે કહેવાય અહીંયાથી મોકલવામાં આવે છે બહારની કન્ટ્રીઝમાં કે બીજી કોઈ જગ્યાએ કે રાજ્યની અંદર, બરોબર. અને એનો મૂળ હેતુ જે કહેવાય, બરોબર, તો શું હોય છે? તો કે વેશ્યાવૃત્તિ કરાવવા. તો જે કોઈ વ્યક્તિ કોઈ બાળકને તેની કોઈ પણ ઉંમરે વેશ્યાવૃત્તિના અથવા અન્ય વ્યક્તિ સાથે લગ્ન બાહ્ય સંભોગ કરાવવાના હેતુ માટે અથવા કોઈ ગેરકાયદેસરના અને અનૈતિક હેતુ માટે કામે લગાડવામાં આવે કે તેનો ઉપયોગ કરવામાં આવે તેવા ઈરાદાથી અથવા એવા બાળકને તેની કોઈ પણ ઉંમરે એવા કોઈ હેતુ માટે કામે લગાડવામાં આવશે કે તેનો ઉપયોગ કરવામાં આવશે એવો સંભવ હોવાનું જાણવા છતાં શું કરે? બાળકને વેચે, ભાડે આપે, અન્યથા તેનો નિકાલ કરે તો તેને દસ વર્ષની મુદ્દતની કોઈ પણ બેમાંથી એક પ્રકારની કેદ, બરોબર, અને દંડની શિક્ષા પણ થશે. ઇન્ડિયન પિનલ કોડની અંદર જે કહેવાય એ ત્રણસો બોતેર માં આ વ્યાખ્યા આપેલી હતી. હવે આ વ્યાખ્યાની અંદર જે કહેવાય બે સ્પષ્ટીકરણ આપેલા છે, સમજો. તો એ બે સ્પષ્ટીકરણ પણ સમજવા એટલા જ જરૂરી છે. સ્પષ્ટીકરણ એક, અઢાર વર્ષથી ઓછી વયની કોઈ સ્ત્રીને કોઈ વેશ્યાને અથવા કોઈ વેશ્યાગૃહ ચલાવતી અથવા તેની વ્યવસ્થા કરતી હોય તેવી વ્યક્તિને વેચી હોય, ભાડે આપી હોય અથવા બીજી રીતે નિકાલ કર્યો હોય ત્યારે એ સ્ત્રીનો નિકાલ કરનાર વ્યક્તિએ એથી વિરુદ્ધનું સાબિત ના થાય ત્યાં સુધી તે સ્ત્રીનો વેશ્યાવૃત્તિ માટે ઉપયોગ કરવાના ઈરાદાથી નિકાલ કર્યો છે એમ માની લેવામાં આવશે. અહીંયા મૂળ હેતુ જે કહેવાય એ પ્રોસ્ટિટ્યુશન હતો, બરોબર છે. એટલે એ જે કહેવાય એ સ્ત્રીને એ વૃત્તિ માટે થઈને જ ઉપયોગ કરવામાં આવ્યો હોય, બરોબર, એવું માની લેવામાં આવે. સ્પષ્ટીકરણ બે આપ્યું છે. શું આપ્યું છે? આ કલમના હેતુ માટે લગ્ન બાહ્ય સંભોગ એટલે લગ્નથી જોડાયેલી ના હોય એવી કોઈ વ્યક્તિઓ વચ્ચેનો સંભોગ અથવા જે સંબંધ કે બંધન લગ્ન તરીકે ગણાતો ના હોય છતાં તેઓ જે તે કોમના હોય તે કોમના અથવા જુદી જુદી કોમના હોય ત્યારે બંને કોમના વ્યક્તિગત કાયદા અથવા રિવાજથી તેઓ વચ્ચે લગ્ન જેવા સંબંધો માન્ય હોય એવા સંબંધ કે બંધનથી જોડાયેલા ના હોય તેવી વ્યક્તિ વચ્ચેનો સંબંધ, બરોબર છે. ખ્યાલ આવ્યો? હવે વાત કરીશું કલમ નંબર નવ્વાણું. ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર નવ્વાણું માં શું કે છે કે વેશ્યાવૃત્તિ વગેરેના હેતુઓ માટે બાળકને ખરીદવા બાબત, બરોબર. હવે અહીંયા આગળ આપણે સમજીએ, જે કોઈ વ્યક્તિ કોઈ બાળકને તેની કોઈ પણ ઉંમરે વેશ્યાવૃત્તિ અથવા અન્ય વ્યક્તિ સાથે લગ્ન બાહ્ય સંભોગ કરવાના હેતુ માટે અથવા કોઈ કાયદા વિરુદ્ધના કે અનૈતિક હેતુ માટે કામે લગાડવામાં આવે કે તેનો ઉપયોગ કરવામાં આવે તેવા ઈરાદાથી અથવા તેવા બાળકને તેની કોઈ પણ ઉંમરે એવા હેતુ માટે કોઈ કામે લગાડવામાં આવશે કે તેનો ઉપયોગ કરવામાં આવશે એવો સંભવ હોવાનું જાણવા છતાં તેને ખરીદે, ભાડે રાખે અથવા બીજી રીતે તેનો કબજો મેળવે તેને સાત વર્ષથી ઓછી ન હોય તેવી અને ચૌદ વર્ષની મુદ્દત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા થઈ શકે છે. અહીંયા ઓછામાં ઓછી જે સજા છે એ સાત વર્ષની તો નોમિનલ ગણીને ચાલવાની અને ચૌદ વર્ષ સુધીની જે કહેવાય બેમાંથી કોઈ પણ એક પ્રકારની, એટલે કે સખત અથવા સાદી, બેમાંથી એક પ્રકારની કેદની જે કહેવાય સજાની જોગવાઈ છે. આમાં પણ બે સ્પષ્ટીકરણ છે. શું છે કે કોઈ વેશ્યા અથવા વેશ્યાગૃહ રાખતી અથવા તે ચલાવતી કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી ઓછી વયની કોઈ સ્ત્રીને ખરીદે, ભાડે રાખે અથવા બીજી કોઈ રીતે તેનો કબજો મેળવે, તેને એથી વિરુદ્ધનું સાબિત ન થાય ત્યાં સુધી તે સ્ત્રીને તે હેતુ માટે ઉપયોગ કરવાના ઈરાદાથી તેનો કબજો મેળવ્યો છે એમ માની લેવામાં આવશે. બરોબર? કસાઈના ત્યાં બકરી જાય, બરોબર, તો એ બકરી પાળવા માટે થઈ નહીં, કાપવા માટે થઈને જ રાખેલી હોય, બરોબર, એવું માની લેવામાં. There is a presumption, બરોબર? તો એ જે કહેવાય એ માનીને જ ચાલવાનું કે આ જગ્યાએથી કોઈ વ્યક્તિ જે કહેવાય કોઈ સ્ત્રીને રાખે, બરોબર, તો એની જોડે આ જ કૃત્ય અનૈતિકનું કરાવશે, બરોબર. અને આ સ્પષ્ટીકરણમાં લગ્ન બાહ્ય સંભોગ એ જે કહેવાય એનો કલમ અઠ્ઠાણુંમાં જે અર્થ થયો હતો તે જ કરવાનો રહેશે, બરોબર. આઈપીસી ની કલમ ત્રણસો ને તોતેર માં જે માહિતી આપેલી હતી એ જ માહિતી જે કહેવાય આની અંદર આપેલી છે, બરોબર છે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે આપેલી માહિતીમાં આપ સૌને સંપૂર્ણપણે ખ્યાલ આવતો હશે. આવી જ વધુ માહિતી મેળવવા માટે થઈ અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આવનારા સમયમાં આપણે હવે જોઈશું ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ છ, બરોબર છે. આપણે નિશ્ચિંત રહી જાઓ, પહેલમ પહેલા ભારતીય ન્યાય સંહિતા જે કહેવાય એ પૂરી થઈ ગયા પછી આપણે જે કહેવાય ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ જે કહેવાય એ બધા જ વિષયો જે કહેવાય લઈશું, બરોબર છે. અને સમજણ પડે એ રીતે અક્ષરશઃ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો મિત્રો મારી આ મહેનતને ચોક્કસથી બિરદાવશો અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ભારત માતાની જય, જય હિન્દ, વંદે માતરમ.